શહેર પોલીસ કમિશનર વગરનું ચાલી રહ્યું છે ત્યારે દિવસે ને દિવસે કાયદો વ્યવસ્થા કથળી રહી છે. વરાછા અને લિંબાયતની હત્યાના બીજા જ દિવસે ખટોદરા વિસ્તારમાં જાહેરમાં એક યુવકની હત્યા થઈ ગઈ.
ખટોદરા વિસ્તારમાં રહેતો 30 વર્ષીય હનીફ અમીર ખાનની હત્યા કરાઈ છે. જૂની સબજેલ નજીક ત્રણ જેટલા લોકોએ મળી આ યુવકને જાહેરમાં ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો. હાલ તો મૃતકના સંબંધી જણાવે છે કે તેના ભાઈને મિત્રો ઉઠાવી ગયા અને બાદમાં માન દરવાજાથી સબજેલ પાસે લઈ ગઈ, ત્યાં જઈ આરિફને ફોન કરવા જણાવ્યું હતું. જોકે આરિફને પોલીસનો બાતમીદાર હોવાનું કહી એજાઝ અહેમદ સહિત ગોપાલના લોકોએ માર મારવાનું શરૂ કર્યું. આ લોકો એમડી ડ્રગ્સ વેચતા હોવાનો આરોપ પણ મૃતકના સંબંધીએ મૂક્યો છે.
જી સાહેબ, કયા પ્રકારની ઘટના ઘટી છે, કઈ રીતે તપાસ શરૂ છે, આરોપીઓ ક્યારે ઝડપાશે?
જી, ગઈ તારીખ 1/4/2024ના રોજ રિંગ રોડ પર એક બનાવ બનેલ છે, જેના ફરિયાદી જોહરાબાનુ છે. ફરિયાદની હકીકત એવી છે કે જોહરાબાનુના પતિ શ્રી હનીફભાઈ તથા સાહિદ મોહસિનભાઈ નાઓને કેટલાક કિસ્સામોએ ચપ્પુનો ઘા મારેલ છે, જેમાં હનીફભાઈનું મરણ ગયેલ છે અને મોહસિનભાઈ ઈજાગ્રસ્ત સારવાર હેઠળ હોસ્પિટલમાં છે. બનાવની સંપૂર્ણ વિગત જોતા એવી છે કે એઝાઝ ખંજરી અને અજ્જુ ખંજરી તથા આબિદ નાઓએ આ હનીફ તથા મોહસિનને પોલીસને બાતમી આપે છે તેવી શંકા આધારે સમાધાન માટે બોલાવેલ અને ત્યારબાદ ઝઘડો ઉગ્ર થતાં આ લોકોએ મોહસિનને પણ મારવાનો પ્રયત્ન કરેલ અને મોહસિન પડી જતા હનીફનો પીછો કરી ચપ્પુના ઘા મારી હનીફને ગંભીર ઈજા કરી મૃત્યુ નિપજાવેલ છે. જે બાબતે ત્રણ આરોપીઓ તથા તેમને સાથ આપનાર અન્ય ત્રણ માણસો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે. મોહસિન સારવાર હેઠળ છે, હનીફ મરણ ગયેલ છે અને સદર તપાસ ખટોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી IM હુદરનાઓ ચલાવી રહેલ છે અને બાકીના આરોપીઓને શોધી કાઢવાની કાર્યવાહી ખટોદરા પોલીસ કરી રહેલ છે.
સાહેબ, જે હત્યા કરનારા છે એ કોઈ પેડલર છે એમડી ડ્રગ્સને એવું?
જી, મૂળ પોલીસને હકીકત આપવાની જે વાત છે તે એમડી ડ્રગ્સની હકીકત આપે છે તેવી શંકા રાખી છે. ખરેખર તેઓ બંધાણીને ચરસી હોય, અવારનવાર પોલીસ તેમને ચેક કરતી હોય છે. એમાં બાતમી આપવા જેવી હકીકત હજુ સુધી ધ્યાને નથી આવી, પરંતુ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને જે પણ ઇન્વેસ્ટિગેશનમાં પુરાવો મળશે તે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે.
Bureau report, Channel Eye Witness, Surat.